હું કેટલો તૈયારનો દીકરો ભૂત બનીને આમ જો ચોરી કરવા જાઉં અને આમ જો ઘરે જાઉં ને તો આમ જો મને ભારીને બીવી જાય અને પછી ચોરી કરી લઉં. સામે ટીટિયાનું ઘર દેખાય, લે અહીંયા હાલો જો ચોરી કરવા.
એની મને ભૂત ભૂત ભૂત,
આહા, ટીટિયો તો બી ભાગી ગયો. લે હટાય ચોરી કરી લઉં. કેટલા બધા પૈસા, મજા આવી જઈ લે. આહા, ટીટિયો તો.
એની મને કયો સોર છે? આલે આ તો મહણીયો બાઠિયો ડોહો અમારા ગામનો, ભૂતનું મોરું પહેરી મારા ઘરે ચોરી કરવા આવ્યો હે. તું તારી મને ઊભી ન મર.
એની માને આ ગામમાં નકરી ચોરી થાય છે. આ તો ચોરને પકડવો જ છે. ત્રણ મોટા સાહેબ ફરી ગયા તોય આ એરિયામાં ચોરી થતી બંધ નથી થતી. હવે હું નવો આવ્યો છું, હવે મારે તો ચોરને પકડવો જ પડશે. હે, આ ઇલાકામાં એટલી બધી ચોરી થાય તમે શું રક કરો હો? રેડ પાડવા કેમ ના આવતા?
સાહેબ, જ્યારે અહીંયા રેડ પાડવા આવી ને ત્યારે નકરા ભૂત જ ભટકાય છે. હા
આ જમાનામાં ક્યાંય ભૂત હોય?
સાહેબ, હાચું કા ભૂત હે?
હવે ભૂતનું ન માનતો હોય જ નહીં, નથી માનતો.
સાહેબ, તમે માનતા નથી ને?
મારા દીકરા એટલે ભૂત.
સાહેબ, જો ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું.
તમારું બાપ હાચું કા ભૂત છે હોય બાપા, હું માનતો નતો પણ માની ગયો. એ ભાગી જાવી, આજ ભાગી જાવી.
ક્યાં ગયો એની મને બાઠિયો ડોહો?
હે ટીટિયા, આ તો ટીટિયો હે. એટલે તું ભૂતવાય થયો?
આ સાહેબ, એ ભૂત નતું, એ અમારા ગામનો બાઠિયો ડોહો હતો. આમ જો, હું ઘરે હૂતો હતો ને તે મારા એનો ભૂતનું મોરું પહેરી આવ્યો અને મને બીવરાયો, તે બીનું ભાગી ગયો ને તે મારા ઘરમાં ગરી ગયો ચોરી કરવા.
હે,
હા
મારો દીકરો બાઠિયો બાબો ભૂત બનીને ચોરી કરે.
હા,
જોયું જોયું, કીધું તને ભૂત ભૂત કાંઈ ન હોય.
ન હોય સાહેબ, હાચું તમારું.
હું ન માનતો, હું કોઈ નહીં માનું. હે, એક કામ કરી, એને પકડી આવે ને જઈ. હાલો હાલો, મારો દીકરો ભૂત બનીને ચોરી કરે.
હાલો.
જામો પડી ગયો. ટીટિયાના ઘરે જઈને બધા પૈસા ચોરી લીધા અને ભૂતનું મોરું પહેરીને ગયો ને એને તો આમ ફટવાડી દીધી. આ તો જામો પડી ગયો. અને આમ જો એ આડિયો તો કામ કરી ગયો. આહા પૈસા, આહા હા, એક બે ત્રણ ચાર પાંચ છ. આહા મજા આવી જાય. હા એલા એ
મજા આવી ગઈ, અમને મજા આવી ગઈ, અમને મજા આવી ગઈ. તું પકડાઈ ગયો ને એટલે અમને મજા આવી ગઈ.
સાહેબ તમે ક્યારે આવ્યા?
એમ બધું સાંભળ્યું આય જામા પડી ગયો ને મજા આવી ગઈ. ટીટિયાને ઘરે બૂસ મારી લીધું. તારી મને ડોહલા, મારો દીકરો ભૂત બનીને ચોરી કરે. કેદુનો ચોરી કરે છે ને? કેદું ના અમે પકડવા આવી તો ભૂતની બીક લાગી અને અમે ભાગી જ આવી. પણ આજ ખબર પડી કે મારો દીકરો આ ડોહો જ ચોરી કરે. તારી મને ઊભી નો થા, ઊભી નો થા ને મારી નાખીશ. ઊભો થા, ઊભો થા, ઊભો થા. કયું ટીટિયા? આ ટીટિયા કીધું ને અમને ખબર નથી. મારો દીકરા આ મોરું ક્યાં લઈ આવ્યો હે?
એ તો સાહેબ અહીંયા વેસાવા આવ્યો તો એની પાસે લીધું.
મારા દીકરા સોરાઈ કેવા કેવા આઈડિયા કરવા બન્યા. આખા ગામને આને ઘૂમરે ચડાવ્યું. હાલ જેલમાં, હાલ જેલમાં, હાલ જેલમાં, હાલ આમ
આ
પૈસા લાય મારા.
દઈ દે ને પૈસા. બીજા બધા ચોરી કરેલા પૈસા ક્યાં હે?
એ તો મારે અડે.
હાલ અડે જાવ. હાલ મારો દીકરો, ટિયરનો દીકરો, હાલ અડે.